હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દશામાં. તો તમે બધા કેમ છો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. આજે છે દશામાનું વ્રત, તો હું પણ રહું છું, મારે છે બીજું વ્રત. તો ચાલો, જો અહીંયા છે આપણા દશામાનો માંડવો, આવો સરસ મજાનું ડેકોરેશન કર્યું છે અને અહીંયા આપણે કરવાના છે કંકુ પગલા. તો ચાલો વ્લોગમાં બના રહેજો, આવશે મજા. બચ્ચા પાલટી અહીંયા આવી ગઈ છે. ચાલો મળીએ વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, હવે જો આપણે અહીંયા સાથીઓ કરીએ છીએ ચોખાનો, કંકુવાળા ચોખાનો સાથીઓ કરીએ છીએ અને અહીંયા સરસ મજાનું છે ડેકોરેશન. બે સાથિયા કરવાના છે, એક કરવાનો છે મંદિરમાં.
હાલ ઢગલું કરી દઉં ને.
કરું ને આ વિડીયો ઉતારવાનો.
તો જો દશામાની મૂર્તિ આવી ગઈ છે અને જો અહીંયા આપણે કંકુ પગલા કરવાના છે.
જય દશામાં.
દશામાં, જય દશામાં, જય દશામાં, જય માતાજી, જય મા દશામાં, જય મા દશામાં.
હાલો હાલો ધીમે ધીમે.
મર મર વેરાય આગળ બા આમ આમ માતાજી આમ હાલ્યા હતા.
આમ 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 બેરાય. ખબર હવે બે જાઓ, બે તઈ અંદર બે જાઓ.
આમ નિરાતે પગ દબાવ, પકડી રાખું તને.
મેં પકડી જય માતા, મેં પકડી રાખીશ.
હે મારી માં, જય મા દશામાં. નિરાતે પગલા માંડજો, ટકી જાય છે.
બસ હવે હવે આવી જા.
જય મા દશામાં, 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 જય મા.
તો જો હવે આપણે મંદિરની અંદર આવી ગયા છે
બે ઉડાડશે થોડા.
બે કર બેટા.
દશામાને લઈને, પછી આજથી લઈને પછી જો સામે આપણે દશામાના પધરામણા કરવાના છે.
જય મા,
અરે હાલો પગે લાગી લે આપણે, તમે મૂર્તિ ચાલો પગે લાગી લે.
ઊભી રહે.
જેમાં ઊભો કરી.
અહીંયા
જય મારી માં.
અહીંયા કણે પાછળ ફેંકી દે.
ઊભી રહેજો, સાંડલો કરલો પછી માતાજી
અહીં તમે બે આમ પથરાવો પછી અંદર મૂકી દે.
ઊભા રહેજો. જય માતાજી, જય મારી માં.
જય મા દશામાં, હાથમાં રાખજો, કાળાની સાંજતા નથી માં રક્ષા કરજો.
બસ ખમા કરજો મારી, તમે સુખી રાખજો માં મારા પરિવાર.
આજ લઈ લો, ત્યાંથી લઈ લો, બે હાથ પેલા કરો તો હાથ ઉડાડો.
હે માતાજી, હે મારી માં, નિરાતે શાંતિથી હો. માતાજી, જય મા, જય માતાજી, હે મારી માં.
રે આજ દશામાં આવશે,
દશામાં આવશે ને દાતણ માંગશે,
દશામાં આવશે ને દાતણ માગશે.
દાતણ આપશું રે પાવશું રે, આજ દશામાં આવશે. સાંડળી આવી દશામાની દોડતી રે, એ સાંડળીને દેશું કાનેરી કાન, સાંડળી આવી દશામાની દોડતી રે.
હવે જો અહીંયા રાતના બનાવીએ છીએ કંટોલાનું શાક. ટમેટા સુધારી નાખ્યા છે, આજે સુધારે છે અહીંયા ભીંડો. બાએ બનાવી રોટલી. ને આપણા દશામાં અહીંયા બેઠા છે દક્ષિતભાઈ, ઓલા કણે બેઠા છે. દક્ષિત ટાટા. તો ચાલો ભીંડાનું નહીં કંટોલાનું શાક બનાવીએ. તો ફ્રેન્ડ્સ, હવે જો અત્યારે સાંજે જો જમવામાં બનાવ્યું છે કંટોલાનું અને ભીંડાનું શાક, રોટલી અને સંભારો ને એવું બધું છે, સાથે ચા છે, છાશ છે. તો બધા બોલો જય દશામાં. તો જો પેલા દિવસે આવા આજે બહુ બિઝી હતા, આજે કાંઈ ટાઈમ રહ્યો નથી એટલે એવો હરખો બ્લોગ બનાવ્યો છે, તો આજે હકાવી લેજો. અને પેલા દિવસમાં કાંઈક આવું આપણે જો માતાજીને બેસાડી દીધા છે. બપોરે ફરાળની ફરાળની વસ્તુ પણ કાંઈ લીધી નથી કાં આજે?
ફરાળની કાલે જમ બપોરે જમવાની વસ્તુ કઈ લીધી જ નથી, ઉતાવળે ને ઉતાવળે.
બપોરે આપણે શું બનાવ્યું હતું?
બપોરે મોરૈયાની ખીચડી બનાવી હતી ને સેવડો હતો, વેફર હતી અને બે તો વેફર હતી અને છાશ હતી.
અને છાશ. તો એ મજા આવી ગઈ નહીં
તોય મજા આવી ગઈ, પણ ઉતારતા એક ભૂલી ગયા.
વિડીયો ઉતારતા, કારણ કે હમણાં વ્લોગિંગ કરતા નથી ને એટલે.
વીડિયો ઉતાર વ્લોગિંગ કે કરતા નથી એમ બધું ભૂલાઈ જાય.
હા, તો અત્યારે યાદ આવ્યું તો કીધું મેં કીધું કા દક્ષિતભાઈ ને જો ભીંડાનું શાક ભાવે, દક્ષિત હાટું ભીંડાનું કા દક્ષિત બનાવ્યું ને?
કીધું મેં હમ ફાઇન કાઢી જો.
વાહ દક્ષિત વાહ. તો ચાલો હવે આપણે જમી લઈએ ને આ વિડીયો અહીંયા એન્ડ કરીએ. તો બધા બોલો જય દશામાં.
જય દશામાં.